નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ.
ગુજરાતમાં પીવાનું પાણી અને વપરાશના પાણી નામે મોટા મોટા દાવાઓની પોલ ખોલતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં વોટર સપ્લાય અને સેનિટેશનના કરોડો રૂપિયાની ફાળવણી વચ્ચે રાજ્ય સરકારની ખુદની પોલ ખોલતી જાહેરાત. અમદાવાદ મેગા સિટી સ્માર્ટ સિટીમાં સરકારી કુમાર છાત્રાલય, રખિયાલ સરકારી કન્યા છાત્રાલય, સંન્યાસ આશ્રમ, એલિસ બ્રિજમાં ટેન્કરથી પાણી પૂરું પાડવાની સરકારી જાહેરાત જ દર્શાવે છે કે પાણી માટે ફાળવાતા આવતા કરોડો રૂપિયા ક્યાં સગે વગે થઈ રહ્યા છે. ગુજરાતમાં વોટર સપ્લાય અને સેનિટેશન પાછળ છેલ્લા સાત વર્ષથી સત્યાવીસ હજાર કરોડ રૂપિયા, આદિવાસી વિસ્તારમાં છ હજાર કરોડ રૂપિયા ખર્ચાયા છે, પણ આજે અનેક ગામો અને નગરપાલિકાના વિસ્તારમાં પાણી માટે નાગરિકો વલખા મારી રહ્યા છે. હકીકતમાં વોટર સપ્લાય અને સેનિટેશનના નામે ભાજપના કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કરોડો રૂપિયાનો થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર.
ગુજરાતમાં પીવાનું પાણી અને વપરાશના પાણી માટે મોટા મોટા દાવા કરતી ભાજપાની ભ્રષ્ટ સરકારનો ખુદની જ સરકારી જાહેરાતમાં પોલ ખુલી ગઈ છે. ગુજરાતમાં વોટર સપ્લાય અને સેનિટેશનમાં કરોડો રૂપિયાની બજેટની ફાળવણી થાય, દર વખતે બજેટમાં મોટા મોટા આંકડા રજૂ કરવામાં આવે અને એ આંકડા વચ્ચે ગુજરાતના સામાન્ય નાગરિક, છેવાડાના નાગરિકની તો વાત કરીએ તો એમ કહેવાય કે છેવાડા સુધીની વાત તો પછી રહી, પણ મુખ્ય શહેરો જ્યાં મહાનગરપાલિકા છે, મેગા સિટી ને સ્માર્ટ સિટીની જેની વાત થાય તે અમદાવાદમાં કુમાર છાત્રાલય સરકારી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અહીંયા રહીને અભ્યાસ કરે દૂર દૂરથી આવતા, એ રખિયાલ વિસ્તારની, અને બીજી સરકારી કન્યા છાત્રાલય જેમાં અનુસૂચિત જાતિની દીકરીઓ દૂર દૂરથી પોતે અભ્યાસ કરવા માટે આ સરકારી કન્યા છાત્રાલયમાં આવે એ એલિસબ્રિજ વિસ્તારમાં, તેમાં પાણીનું પાણી પૂરું પાડવા માટે સરકાર પોતાની જાહેરાતમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવા માટેનું ટેન્ડર બહાર પાડે છે. અમદાવાદની મધ્યે આવેલું, મધ્ય ભાગમાં કે એલિસ બ્રિજ, રખિયાલ જે વિસ્તાર સ્માર્ટ સિટીની અંદર આવે, જ્યાં કરોડો રૂપિયા કોર્પોરેશન આપે પાણી માટે, રાજ્ય સરકાર કરોડો રૂપિયા પાણી માટે ફાળવે, અને અહીંયા ટેન્કરથી પાણી પહોંચાડવાની અને ટેન્કરથી પાણી મેળવવા માટે અનુસૂચિત જાતિના દીકરા દીકરીઓને મજબૂર થવું પડે. આ છે ભાજપાના ભ્રષ્ટ વહીવટનો ખેલ. ગુજરાતમાં નર્મદાનું પાણી, નર્મદા ડેમ આપણો ગુજરાતની મોટા મોટી યોજના, ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે પાણી હોવા છતાં જે નવ મિલિયન એકર ફીટ પાણી ગુજરાતના ભાગે આવે, એમાંથી મોટા ભાગનું એટલે કે પંચાવન ટકા જેટલો જથ્થો canal network, minor canal network ન હોવાના કારણે, વોટર મેનેજમેન્ટ ને વોટર ડિસ્ટ્રીબ્યુશનના અભાવે, એટલે કે જળ વ્યવસ્થાપન અને જળ વિતરણમાં નિષ્ફળ ભાજપાની સરકારના પાપે પંચાવન ટકા પાણી દરિયામાં વહી જાય છે. આ મારા આંકડા નથી, સરદાર સરોવર નર્મદા નિગમના સત્તાવાર આંકડા છે. સો ટકા નલ સે જલ, શુદ્ધ પીવાનું પાણી સહિતની સિદ્ધિની જાહેરાતો કરોડો રૂપિયાની એ જાહેરાતો માટે ખર્ચ થાય, પણ અમદાવાદ જેવા શહેરની મધ્યમાં આવતી કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય માટે ટેન્કરથી પાણી પીવા માટે મજબૂર થવું પડે. ક્યાં ગઈ તમારી નલ સે જલની?